ફરવા વૈયા ગયા, કઈ ખબર ના હોય.
આ રહ્યો એટલે આયા છો.
ગામમાં કોઈ આવ્યું છે?
હા, ગામમાં
કોઈ આવ્યું છે? આ બોલે કોણ? ક્યાં મળ્યા હતા એમ કહો.
તને ગોતવા.
હું કઈ ઘરકી નથી ગઈ કોઈને.
તારો હું ભરોસો?
લે બોલ, છે કઈ?
એટલે બહુ વિશ્વાસ નથી તમારી ઉપર. બોલો,
પહેલેથી ને તારા બાપો આવો ને આવો જરા ખમતો ડૂટો કપાળો. ઓલા હતા એ લઈ ગયા. બેરો તારો બાપો ધાવ બેરો. હા, હું એમ કહેતી હતી જમાઈ આવી ગયા કે હજી બાકી છે?
મારો ઉપર નહીં, તમે તમને નથી ખબર? કંકોત્રી તમે દેવા ગયા હતા, ટપાલ દેવા તો.
એ ટપાલ લખી હતી, તાર બાપાને ખબર નહોતી.
હા
તાર બાપાને
અલા ઘરે છે, ઘરે છે કોઈ?
કો ખાસ કરે તાર દાદા.
બા,
પૈસા તો લાગવું પડે ને.
બા કોણ આવ્યું ખબર?
કોણ છે બટા?
મારા ઈ
અત્યારે જમવાનું થઈ ગયું. હાલો એ હાલો.
જમવાનું નહીં, એ જમવાનું નહીં, જમવાનું નહીં, એ ઈ મારા ઈ,
કોણ?
એ ઈ મારા
આને જમવાની ને સોરવાની ભૂખ ન ગઈ.
એ પણ ઓલા નોતરું દીધું તું.
નોતરું નહીં, તમારા જમાય
ઓ તો મારે જમાય એટલે હું જમવા જ આવશો તો
જમવાનું નહીં, જમાય
પણ હકે જમી હું
હકિયા નથી જમવું.
તો હું કે તું
એ તમારા જમાઈ આવ્યા છે એમ.
જમાઈ આવ્યા?
હા,
તમને કહું, એ જમાઈ આવ્યા છે, હું દુખડા લઈ આવું.
હાલીએ
હું દુખડા લેવા બે નો તારો બાપ સાંભળે ને તાણીને બોલવું પડે.
તારી માને લાલ મૂછું કેમ છે?
એને લાલ આવ્યું હવે.
મૂછ વાળી છે હો તારી.
નથી જવું કઈ, હેઠી બે ને સરહુડી બહુ.
એ જમાઈને દુખડા લેવા જાવ
હવે હેઠી બે ને સોટી તે સરહુડી બહુ.
કેમ બેઠી બે?
તારા બાપાને મૂછ ને તારી માને મૂછ.
હું જમાઈને દુખડા લઈ આવું.
તારે ઘરમાં બેસી જવું છે?
બસ છૂટો શેરો કાગળ લાવો. હું પીને ખીડકી જવાની છો.
એ બેન લેતો જાઓ.
આ જમાય છે કે આગેડું
મેં ગોત્યો.
એ ગોતો એમાં હું કામ છે?
બાપા મારા બાએ ગોત્યો છો, એમાં ખામી હોય?
એવું તું કેમ છો કમાલાલ?
આ હરખ ફતુડી હું થઈ ગયા એટલી બધી?
તારી માય ગાંધી લાગે.
એટલા બધા બા હરખાઈ ગયા. લે બાને તો મૂકવા મામા આવી ગયા ઘડીકમાં. બા ઊભા થાવ.
મેં
ઓહો ભાઈ
ઘણા સમયે સમય જોઈએ ને
રાજી થઈ ગયા.
તારે આવવું છે મારે? હાલ
તોતરીનો છે કાકા તમારે ક્યાં તમારે હારાનું શું થાય?
કોઈ વહી જાય હાલ મારા ઘરે.
કોણ શેરો ખવડાવીને દે?
તો આ હરખુડીની હેઠીની બે એને એ આકડા સડી તે
કેવા રૂપાળા છે જમાઈ, કેવા જોડી નંબર 1. એક આપણે દીકરી છે આમ કલબ જમાઈને આમ છે, જોડી નંબર 1. અને આપણે તે છોકરાને અહીંયા વિનાની ઝાલા
એમાં કઈ ઘટે નહીં.
વાળા દેવાય જો પડખામાં આંગળી ખૂંદાડી મારા રોય આવે.
એને તારી માને વાલીને
બા એવું તો હું જાઉં ને
તાર બાપાને થોડા જવા દેવાના હોય.
મારા પપ્પાને નહીં, મારે.
એ તો મારે જ ને, એ તો મારે જ ને.
હા મારે નહીં, હું જાઉં ને.
તો હજી દાડી હજી સૂકવી નહીં ત્યાં પાછું દાડીએ દાબુ.
તમે સાંભળો છો
હે
પપ્પા? તમે કયો બે શબ્દ હવે
તું એલા સોરે રહેવા દે ને, આને લેતો તો આનથી હું કંટાળી ગયો છું હાવ.
બે ને લેવા આવ્યો. તારે આવવું હોય તુંય વહી જાય. ટેમ્પો હાટા કરી દે ને.
મોઢે ચડાવેલો જમાય કેમ કરું? આ હાલશે. હામું હું જો જમાય ઉપર તોય હામું જોઈ રાખે. શરમ રાખો કાંઈક શરમ. મને ભાડે જ નથી કોઈ દી તમે.
તારા હાથને મેં કે આઠમાં ને જવું તો હું તારે સામું જોઈન કરવું?
જવો લ્યો બા, હોય એવું કહી દેશો.
મને છૂટા છેડે કાગળે આપી જો મારે કિરકિર જવું ગમે આવી જાય. છેલ્લી બે કાંઈ ન મળે ને તો આ ગદ્યારે કિરકિરે પણ મારે એવું નથી. હું ભલે ગમે એવો રોટલો થાય, ગમે ભાખરી થાય, ભારતનો નકશો થઈ જાય તોય ખાઈ જાય ગયો.
પણ બા હવે ગટે ગટ પણ નો બીજો કરાય, હવે હમણાં પૂરું પાડી દેવાય હવે.
છેલ્લી બાકી મખુના ઘરમાં બેસી પણ તારા બાપના ઘરમાં નથી રહેવું.
એ પછી એ તમે બે બાઈક જો અહીં જાય
તો તું ક્યાં ઈશ્વરિયા રાય હતી?
ઈશ્વરના રહે હતી મને હું ખબર કે સિંહ ભટકા હે, નકર તો અભિષેક ન મળે.
લે બા, તમે તો હમણાં આખી જિંદગી કાઢી, તો અમને તો હવે રજા આપો રાજી ખુશી.
હા, તમારે જવું છે?
હા અમારે જવું જ હોય ને.
કોને તેડવા આવ્યા?
મારી બેન ને.
કોને તેડવા આવ્યા?
અરે મારી બેન ને બેરી.
મારે એમ કે તું એક જ અક્કલ મઠી લાગે, જમાઈ અક્કલ મઠી નો લાગે આવ.
પણ એ કે બેન ને તેડવા આવ્યો. એટલે એ તારે બેન નો થાય, તારે ઓ થાય.
પણ મેં કઈ તો યાદ રે ને, ભૂલાઈ ગયું બધું.
બુદ્ધિ વગર ન લાગે આવ.
ઈ કે ભૂલાઈ ગયું, મેં કરતા નથી કે બેન કહેવાય ગયું. એટલે મને કેટલા સમયથી સાંભળે, એ તો હવે હમણાં મગજમાંથી વહી ગયું, ડૂંટો કપાયો. પછી ખબર નહીં મને નિશાની.
ઓપરેશન તો
ઘણું ખરું પેટ ઓછું કરવા માંગતા હતા, પણ ડોક્ટરે આખા ડૂંટો કાઢી ગયો. એટલે હું 25 ગ્રામમાં મેં કીધું કિલો 2 કિલા કાઢજો, પેટ નાનું થાય.
મને કીધું નહીં તમે ઓપરેશન કરાવી નાખ્યું તું.
પણ મેં કીધું તમે નવો કમાલ સિંચા કરાવી, એક સિંચા છે ને બીજી ના તમે આવો ત્યાં ત્રીજી. મારે તો બળિદ્રા બળિદ્રા, મારે તો આમ જવો કાને કામ જવો દેખાય નહીં, આંખે સંભળાય નહીં, કાંઈ નાકે ખવાય નહીં.
દેખાય છે ને તો મને
બોલો એવું થયું.
આમણે મારા બા હુકાઈ ગયા બળતરા કરી કરી.
હા, હાથી કાંઈ જેવી થઈ ગયા. તો નળ ખોલતા ને નળ ખોલ્યા હોય તો નળમાંથી આવું એમ સર.
મૂછ કેમ ઉગી ગઈ લાલ?
એ મારા બા લાલ મૂછ ઉગી,
પાન વધારે ખાવ ને પાન એટલે
ઓઠ લાલ થવા બદલે આ જવું જ હોય ને.
તારે જવું છે છોડી.
દબાણમાં છે કઈ બોલતા કેમ નહીં?
એને બોલવું છે પણ અંદર ભંભોટથી ઠલવાઈ ગયેલું છે, પણ હું બોલું?
એ કેમ નહીં બોલતા ખબર? મારા બાથી બહુ બીવે, મારા બાનું હાલે ઘરમાં. હા, મારા બાની બહુ બીવે
એટલે મને મેં કે ક્યાં ગરકી ગઈ હોય તો એટલે બીક લાગે.
જો કેટલા હું વાલી એને કેટલી વાલી.
એટલે.
થાવ નહીં બેન કહેતો થાવ
ના ના, હવે તમે જવા જો બે જાઓ.
હાલો
મોટા હું આલી.
સોડી ડાયટર રહી છે માર
હો, ઉપાધિ ન કરતા હો બા, ઉપાધિ ન કરતા અમારે.
હું પછી તારી
હો પપ્પા તમે જ.
હા જા.
વાહ કમાલાલ, પગે તો લાગો. આ કે લો ખાય થઈ ગયું નહીં. તમને કહું, હમણાં એક નવું ફિલ્મ આવ્યું છે, મેને પ્યાર કી. હાલો જોઈએ બી.
ભૂંડી લાગે ગడ్ડી ઘોડી લાલ લગામ.
તો મને ઓલું એક આપણે છે ને મયરમાં મનડું નથી લાગતું એ જોઈએ એવી. હાલો ને બે જણા પણ કે સિંગ ખાવું સોડા પીશું.
આખી બે આમ બધા સામું જોવે
ક્યાં હું જો આપણે ઘેરે ક્યાં કોઈ છે? એ તો ટિકિટ લઈ લઈને જોવા બેઠા હોય.
છે.
તમે ક્યારે ભણ ગયા બધા? હાલો ને તમને વાત. હાલ હાલ તમે હાલો હાલો, મને શરમ લાગે.